બેસો, મારે તમારી સાથે વાત કરવી છે.
હા બોલ ને, પણ શું વાત કરવી છે બોલ. ચાલ લે, આ બેસી ગયો.
હું તમને એમ કહેવા માંગુ છું કે આપણું જે પેલું સુરતવાળું મકાન છે ને,
હા.
એ વાત પછી કરું, પહેલાં મારી વાત સાંભળો. તમને તો ખબર છે કે તમારા જોબની બદલી અહીંયા મુંબઈમાં થઈ છે અને અહીંયા આપણે ફ્લેટનું ભાડું ભરીને રહીએ છીએ, ખબર છે ને એટલી તો?
હા હા, મને બધી જ ખબર છે, પણ તું કહેવા શું માંગે છે એ બોલ ને.
હું કહેવા એમ માંગુ છું કે સુરતવાળું જે આપણું ઘર છે ને એ આપણે વેચી નાખીએ અને એ વેચીને અહીંયા ઘરનો ફ્લેટ લઈ લઈએ તો મુંબઈમાં આપણો ઘરનો ફ્લેટ.
ઓ, કેવી વાત કરે તું? હા, તને કઈ ભાન પડે છે? ત્યાં મમ્મી રહે છે ને, તો મમ્મી ક્યાં જશે? અને હે મકાન આપણે વેચી ના શકીએ, વાત કરે છે.
કેમ, શું કામ વેચી ના શકીએ? મમ્મી રહે છે તો એકલા રહે છે, એમને ત્યાં સુરતમાં વૃદ્ધાશ્રમ ઘણા છે, મૂકી આવો ને. જો મારી વાત સાંભળો, એ તે એકલા રહે છે, વૃદ્ધાશ્રમમાં રહેશે તો એમને કંપની પણ મળી જશે અને આપણે અહીંયા મુંબઈમાં ઘરનો ફ્લેટ થઈ જશે.
કેવી વાત કરે છે તું? બોલતા જરાક પણ શરમ નથી આવતી? કઈ વિચાર નથી આવતો કે શું બોલે છે તું? મારા મમ્મીને હું વૃદ્ધાશ્રમમાં મૂકી આવું? ત્યાં મમ્મીનું ધ્યાન છે ને આ રમાબેન સારી રીતે રાખે છે, અને એમના ઘરવાળા કરશનભાઈ એ પણ અવારનવાર ઘરે જતા હોય છે.
તમે છે ને સાવ માવડિયા થઈ ગયા છો, માવડિયા.
હા, સાવ માવડિયો થઈ ગયો છું, પણ શું કામ? મમ્મીએ મારી પાછળ બહુ ભોગ આપ્યો છે. મને ભણાવ્યો ગણાવ્યો, સારી નોકરી મળી ગઈ મને, તારી સાથે લગ્ન પણ કરાવ્યા, અને હવે આપણા સ્વાર્થ માટે થઈને હું મમ્મીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવું એમ? એ ક્યારેય નહીં બને.
ઠીક છે, તો પછી તમે નક્કી કરી લેજો કે તમને હું જોઈએ છે કે પછી મમ્મી. જો તમે આ ડિસાઈડ ના કર્યું તો પછી હું મારા પિયર જતી રહીશ, પછી મને ના કહેતા.
સુલેખા, તું આ શું બોલે છે? અને આવું તો કોણ કરતું હશે?
કોણ કરતું હશે? હું કરું છું ને આવું. હું તમને એક મહિનાનો સમય આપું છું, એક મહિનામાં બધું ડિસિઝન લઈ લેજો, નહીતર હું પિયર જતી રહીશ. હા.
અરે પણ મારી વાત તો સાંભળ. અરે આણે તો મને ધર્મ સંકટમાં મૂકી દીધો. હા, સુલેખા છે ને બહુ જિદ્દી છે, મેં તેમ કરીને એ જીદ પૂરી કરાવીને રહેશે. એ નક્કી અહીંયા મને મકાન લેવડાવીને રહેશે. મારે કંઈક તો વિચારવું જ પડશે હવે. ચાલ એ બધું છોડ, હું ઓફિસે તો જાઉં.
હે ભગવાન, કોઈને આવી બીમારી ન દેતો. એક તો ઘડપણ ને ઉપરથી પાછી પેટમાં કમરીની ગાંઠનું દર્દ, હવે સહન નથી થતું. બહુ વહમી વેળા છે, શું કરવું મારે?
દીકરો એન્જિનિયર છે અને બેવ મુંબઈમાં રહીશ, પણ હું કામના? એક દીકરો હોય તો ઘડપણની લાકડી એ બને ને ઘડપણમાં સેવાય કરે. કહેવત કાંઈ ખોટી થોડી છે. હે ભગવાન, કાંઈ સમજાતું નથી કે હું શું કરું. દવા ચાલુ છે તો એ રોગ મટવાનું નામ નથી લેતું. હે ભગવાન, હવે જે થાય ઈ તારી મરજી, બીજું હું.
બા, બધું કામ પતી ગયું છે, હવે હું મારા ઘરે જાઉં?
બેટા, તાર જવાનો ટાઈમ થઈ ગયો છે ને?
હા.
પણ હું એમ કહું, મારે દવા લેવા દવાખાને જવું છે, તું આવે મારી ભેગી?
તો એમાં પૂછવાનું શું હોય બા? તમે કહેશો ને ત્યારે હું તમારી હારે આવીશ.
એ રમા, તારે કામ થઈ ગયું છે અહીંયા તો હાલ ને ઘેરે, મારે કામે જવાનું મોડું થાય છે.
પણ આ બાને મજા નથી, દવાખાને જવું છે એમને.
હું વાત કહીશું, કેમ થયું માસી, તમને મજા નથી?
એટલે પેટમાં કમરી ગાંઠ થઈ છે ને એ બહુ દુખે છે ને આજ મારે દવા લેવા જવું પડે એમ જ છે.
અરે માસી, તો હાલો અમે તમને દવાખાને લઈ જઈએ.
હા.
પણ બેટા, તાર નોકરીએ જવાનું મોડું નથી થતું?
અરે માસી, એક દિવસ રજા રાખી દે, એમાં શું થઈ ગયું? હાલો ઊભા થવા, અમે લઈ જઈએ, હાલો દવાખાને.
ભગવાન તમને બેવને સુખી રાખે.
એ તમારા આશીર્વાદ છે ને એટલે અમે સુખી છીએ. તમારે.
કોનો ફોન હતો?
અરે આ મમ્મીનો ફોન હતો, કહેતા હતા કે એમની તબિયત સારી નથી તો તું ને વહુ થોડા દિવસ અહીંયા રોકાવા આવો ને.
ના ના હો, આપણે સુરત જવાની કઈ જરૂર નથી. આપણે બંને સુરત જઈશું ને એટલે મમ્મી તરત કહેશે, વહુ બેટા મારી તબિયત સારી નથી એટલે તમે અહીંયા રોકાઈ જાઓ સેવા કરવા મારી. અને ધાર્મિક ભલે એકલો મુંબઈ જતો, એટલે મારે ત્યાં રોકાવું પડશે, એટલે બધું કેન્સલ.
ઓહો, કેન્સલ? હા, બધું કેન્સલ. મને ખબર જ હતી કે તારી પાસેથી આવો જ જવાબ આવવાનો છે, એટલે માટે જ મેં અગાઉથી મમ્મીને કહી દીધું હતું કે મમ્મી મને રજા મળે એમ નથી, એમ બહાનું કાઢી દીધું છે ને અમે લોકો નહીં આવી શકીએ.
શું? Wow, very good my dear husband. એ બધી વાત છોડો, મારી વાત સાંભળો પહેલા.
હા.
આ મેં તમને કહ્યું હતું ને કે મમ્મીના ઘર વેચવાનું વાત કરજો સુરતવાળું, તો વાત કરી કે નહીં?
અરે રિલેક્સ થાય યાર, એક સાથે બધું બોલી જઈશ તો શું થવાનું છે? અને રહી વાત એ મકાનની, તો અત્યારે મેં કોઈ વાત નથી કરી, કારણ કે મમ્મીની તબિયત ખરાબ છે ને આવા સમયે હું એને મકાન વેચવાની વાત કરું કેવું લાગે? અને પાછું એમ પણ કહું કે અમે બોમ્બે મકાન લેવા માંગીએ છીએ.
નિરાતે વાત કરીશું.
ઓકે, પણ હવે જ્યારે મમ્મીનો ફોન આવે ને ત્યારે વાત કરી દેજો. હા.
હા, હવે હું કરી દઈશ વાત, બસ. હા, મમ્મીની તબિયત થોડી સારી થઈ જાય ને પછી વાત કરીશ.
ઠીક છે. અને હું તમને જે વાત કહેવા આવી હતી એ તો ભૂલી જ ગઈ. કાલે સન્ડે છે, યાદ છે ને? તો શોપિંગ પર જવાનું છે, ભૂલી ના જતા.
શું છે આ બધું? હા, શું છે શું આ?
શું?
દર Sunday shopping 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 સિવાય કઈ બીજું દેખાતું નથી?
ના, આપણે મુંબઈમાં રહીએ છીએ એટલે શોપિંગ કરવા તો જવું જ પડે ને. અને આવતીકાલે મૂવી જોવા પણ જવાનું છે, ખાલી શોપિંગ માટે નહીં.
હા, મારી પત્ની મારી પાછળ પડી ગઈ છે. મારે આને કઈ રીતે સમજાવવી? મારી તો સુડી વચ્ચે સોપારી જેવી હાલત થઈ ગઈ છે.
ઓહ, શું વિચારમાં પડી ગયા?
તંબુરો, આ તંબુરો મૂવી રિલીઝ થાય ને એની રાહ જોઉં છું.
હા,
અને સારું ચાલ, મારે ઓફિસ માટે લેટ થાય છે, હું નીકળું.
ઓકે.
તંબુરો.
શું આ તંબુરો તંબુરો કંઈ પણ.
કેટલું કામ બાકી છે હવે?
બસ આ ફરી વાળી લઉં ને એટલે નવરી થઈ જાય.
રમા, હું તને શું કહું, હાલા માસીનો છોકરો ધાર્મિક છે ને, કેવો નિર્દયી છે બોલ. આ માસીએ બિચારાએ કેટલા ફોન કર્યા ને તો એની ખબર અંતર પૂછવા નથી આવતો.
સાચી વાત છે તમારી. રાત્રે પણ બાની તબિયત કેટલી લથડી ગઈ હતી, કેટલો તાવ આવ્યો હતો એમને. એ તો સારું થયું કે હું અહીંયા એમની સાથે જ રોકાઈ ગઈ હતી, નહીં તો શું થાત.
આ માસીને છે ને બિચારાને ગળપણ અને બીમારી બે ભેગું થયું છે. પણ હું તને શું કહું છું,
હા બોલો ને.
આ બીમાર માણસની આપણે સેવા કરીએ ને તો આ ભગવાને આપણી સામું જોવે અને એના આશીર્વાદ આપણને મળે.
સાચી વાત છે તમારી. આ બા ભલે આપણી નાતના નથી, પણ આપણો ધર્મ છે કે બીમાર માણસની સેવા કરવી જોઈએ, એમાં જ તો ભગવાન રાજી થાય ને.
હા, અને જો સાંભળ, આમાં તારે મારી કાંઈ જરૂર પડે ને તો તારે મને ફોન કરી દેવાનો. કદાચ ઓશિંતાનું દવાખાને જવાનું છું હોય તો.
એ કાંઈ વાંધો નહીં, ફોન કરી દઈશ. પણ હું તમને શું કહું છું, હા ધાર્મિકની વહુનું નામ સુરેખા છે ને?
એટલે સુરેખા નહીં, સુલેખા છે.
હવે એ સુરેખા હોય કે સુલેખા હોય બધું સરખું જ થાય ને. પણ હું તમને શું કહું છું, આ કેવી નિર્દય હશે નહીં, તેના ઘરવાળાને એની મા પાસે નથી આવવા દેતી.
અરે જો આ જે કરે ને એને અહીંયા જ ભોગવવાનું છે. જો એ કરતી છે ને તો એને ભોગવવું જ પડશે.
એ વાત તો સાચી છે, કોઈને સેવા કરવી ન ગમતી હોય અને જલસા કરવા ગમતા હોય તો એ જલસા કરે.
અરે મારી વાત સાંભળ, તું આ માસી ત્યાં કામ કરે છે સમજો, એટલે આપણે બીજી મગજમારી કરવાની ન હોય. આ જે કરે ને એને ભોગવવાનું છે. સારું હાલ, હવે હું કામ ભેગો થાવ હો.
સારું, તમારે જરૂર પડશે ને તો ફોન કરીશ.
હા, કરી દેજે તમે તારો.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
સાચી વાત છે. આ છતાં દીકરા એને વહુએ બિચારા બા તો વાંજ્યા જેવી જિંદગી જીવે છે. પણ હું તો શું બોલું, મારે તો કાંઈ ન બોલાય.
મારો નાલાયક દીકરો ધાર્મિક કેટલો નપાવટ છે, કેટલો નિષ્ઠુર છે. કેટલા ફોન કર્યા એને, પણ મુઓ મને ફોન નથી કરતો, મને જવાબ એ નથી દેતો અને મારા ખબર એ પૂછવા નથી આવતો. હે ભગવાન, આવા છોકરા કોઈને ન દેતો.
બા, તમે ખોટા રડીને ચિંતા કરો છો. એવું પણ તો બનતું હોય ને કે ધાર્મિક ભાઈને રજા ન મળતી હોય એટલે કદાચ મળવા ન આવી શકતા હોય. અને તમે ચિંતા ન કરો, અમે બંને તો છીએ ને તમારી સેવા કરવા માટે. હમ.
અરે માસી, ધાર્મિક કંઈ કામમાં હશે એટલે નહીં આવી શકતો હોય, પણ અમે લોકો અહીંયા છીએ ને, અમે તમારી સેવા કરીશું ને. તમે શું કામ ચિંતા કરો છો?
બેટા કરશન, તારી વાત સાચી છે, પણ ધાર્મિક તો મારા પેટનો જણ્યો દીકરો છે અને તું તો પારકો છે, મારી હારે કાંઈ લેવા દેવા નથી. તો
બસ બા.
પેટના જણિયા દીકરા કરતાય ને એની વહુ કરતાય તમે બે મારું કેટલું ધ્યાન રાખો છો. તારું કામ ધંધો છોડીને તું આયા ને આયા મારી પાસે રેસ. ઓલાની ફરજ છે તોય નથી આવતો ઈ. રમા, મારા આશીર્વાદ છે, ભગવાન તમારા બેવનું ભલું કરે અને તમને સુખી રાખે.
બા, હું ક્યાં તમારા ઉપર ઉપકાર કરું છું? આ તો મારી ફરજ બને છે ને. અને રહી વાત આ બધા કામની, તો તમે મને પગાર આપો છો ને, હું ક્યાં મફતમાં કામ કરું છું?
હા, અને માસી, હા, માણસાઈના નાતે પણ અમારે તમારી સેવા કરવી ને એ અમારી ફરજ આવે છે.
બટા કરશન, રમા,
હા બા.
મારો હવે ઉપર જવાનો ટાઈમ આવી ગયો છે. હવે હું બહુ નહીં જીવું બટા.
બા, એવું શું કામ બોલો છો?
તમે બંને મારી એક વાત માનશો?
શું કેવું છે તમારે? કઈ ઈચ્છા છે તમારે? કંઈ ખાવું છે તો કહો ને, કરસન બજારમાં જઈને તમને લઈ આવી દેશે.
હા માસી, બોલો ને, કંઈ ખાવું છે તો લઈ આવું. અને તમારે શું કહેવું છે?
બટા કરશન, રમા,
હા બા.
અમારા ઓશિકા નીચે ફાઇલ છે, જરા કાઢ ને. પેન હશે ત્યાં.
હા હા, કાઢી બા.
આ ફાઇલ શેની છે બા?
હા બટા કરશન, કહું છું બટા, આ ફાઇલમાં મારા મકાનના દસ્તાવેજ છે. તું એમાં સહી કરી દે એટલે આ મકાન તારું થઈ જાય.
અરે માસી, હા તમે કેવી વાત કરો છો? તમારે તો દીકરો છે, તો પછી આ મકાન તમે મને શા માટે આપો છો? ના ના માસી, અમે મજૂરી કરીને ખાશું, પણ આ મકાન હું નહીં લઉં, મારે નથી જોતું.
હા બા, કરસનની વાત સાચી છે. હા, મકાન પર તમારા દીકરા અને વહુનો અધિકાર છે, અને કદાચ તમે અમને મકાન આપી પણ દેશો ને તો એ લોકો અમારા પર કેસ કરશે અને આ મકાન પાછું લઈ લેશે.
અરે એ નપાવટ હું લઈ લેતો તો? આમાં 100 રૂપિયાનો સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કર્યું છે બસ, અને એમાં લખ્યું જ છે કે નાલાયકના હિસ્સામાં એક ફૂટી કોડી પણ નહીં મળે એને. બટા કરશન, તો એમાં સહી કર, સહી કર કરશન.
બા, થોડા શાંત થાવ.
માસી, તમે તો અમને ધર્મ સંકટમાં મૂકી દીધા. સમજાતું નથી કે શું કરવું.
કરશન, તું સહી કર, તને મારા સમ છે, સહી કર.
બા, બા થોડા શાંત થાવ. બા, બા, બધું ઠીક થઈ જશે, થોડા શાંત થઈ જાઓ.
માસી, મેં આમાં સહી કરી દીધી. હા, તમારી છેલ્લી ઈચ્છા પૂરી કરી દીધી.
બટા કરશન, રમા, બસ આજ હું બહુ ખુશ છું. તમે મારા આત્માને ઠાર્યો છે. ભગવાન તમારું પેટ ઠારે. બસ તમે બે જણા સુખી રહ્યો એવા મારા એવા મારા એવા મારા આશીષ.
બા, બા,
માસી, માસી, આંખો ખોલો માસી, માસી.
હું માસીના દીકરાને ફોન કરી દઉં, એ આવી જાય ને એટલે અંતિમ ક્રિયા પતાવી દઈએ.
કરશનભાઈનો ફોન? નક્કી મમ્મીની તબિયત સારી થઈ ગઈ હશે, સારા સમાચાર આપવા માટે જ ફોન કર્યો હશે. લાવ ને વાત કરી લો. હાલો, હા કરશનભાઈ, કેમ છો? મજામાં?
હા હા, હું તો મજામાં છું, પણ
પણ શું? હા, બોલતા બોલતા અટકી કેમ ગયા? કંઈ થયું છે?
ધાર્મિકભાઈ, તમારા મમ્મી દેવ થઈ ગયા છે, તો હવે તમે લોકો આવો તો એની અંતિમ ક્રિયા પતાવી દઈએ.
શું? હા, ક્યારે બન્યું?
જુઓ ધાર્મિકભાઈ, તમે થોડી હિંમત રાખો. જે થવાનું હતું એ તો થઈ ગયું, પણ હવે તમે લોકો ક્યારે નીકળો છો?
સોરી કરશનભાઈ, જો મારાથી નહીં નીકળાય, કારણ કે તમને તો ખબર છે ને કે હું ગવર્મેન્ટ જોબ કરું છું અને હા, મને જેટલી પણ મળતી રજા હતી ને એ બધી રજામાં હું વેકેશન માણવા માટે બહાર જતો રહ્યો હતો, એટલે હવે મારી પાસે કોઈ જ રજા નથી.
ધાર્મિકભાઈ, તમે આ શું વાત કરો છો? તમે અહીંયા નહીં આવી શકો?
જુઓ પ્લીઝ, તમે મારું એક કામ કરો, મારા મમ્મીની અંતિમ ક્રિયા તમે જ પતાવી દો. હું 10 દિવસ પછી આવી જઈશ.
ધાર્મિકભાઈ, આ તમે કેવી વાત કરો છો? એ તમારી જનેતા છે, અરે તમારી ફરજ બને છે, તમારે આવવું જ પડે. અરે અને આમ પણ તમારે ક્યાં કોઈ વાતની ખોટ છે? તમારો મહિને લાખ રૂપિયા પગાર છે, તો તમે પ્લેનમાં બેસીને પણ આવી શકો છો ને.
અરે મેં તમને કહ્યું ને કે તમે આ બધી ક્રિયા પતાવી દેજો અને બધો હિસાબ રાખજો, હું આવીને તમને બધું ચૂકતે કરી દઈશ.
હાલો હાલો ધાર્મિકભાઈ, હાલો. હે ભગવાન, હા કેવો નાલાયક દીકરો છે. સગી માં મરી ગઈ છે તો એની મોઢું જોવા પણ નથી આવતો. અરે મરતી માનું મોઢું જોવા નફ્ફટ દીકરો એની માને કાંધ દેવા પણ તૈયાર નથી. હે ભગવાન, હા કેવા કપાતર પાક્યો છે.
હું સોસાયટીમાંથી બધાને બોલાવી આવું અને માસીની અંતિમ ક્રિયા બતાવું. ધીરુ કાકા, અરે સવજી કાકા.
કરશન, હું તમને શું કહું છું?
હા, બોલ ને.
આ ધાર્મિક ભાઈ અને સુલેખા આવે ને, એ લોકો ખોટી મગજમારી કરે ને એની પહેલાં જ દસ્તાવેજ એમને સોંપી દેજો. આપણે કાંઈ માથાકૂટમાં નથી પડવું.
અરે, તે તો મારા મનની વાત કરી દીધી. આમ પણ ધાર્મિક છે, અનસુયા માસીનો દીકરો છે, એટલે આ પ્રોપર્ટીનો ખરો હકદાર તો એ જ ગણાય. તો પછી આપણે આ મકાન રાખીને કાંઈ ફાયદો નથી.
સાચી વાત છે તમારી. આપણે કોઈનો હક નથી જોતો. આપણે ભાડે રહીએ છીએ ને એ જ બરાબર છે.
હા, એ તારી વાત સાચી. આવો ધાર્મિકભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કરશનભાઈ, મારા મમ્મી.
ધાર્મિકભાઈ, જે થયું તે ઈશ્વરની સામે માણસનું કંઈ ચાલતું નથી. બેસો. ધાર્મિકભાઈ, હવે તમે લોકો આવી ગયા છો તો હવે અમે રજા રહીએ. અત્યાર સુધી તો અમે આ સંભાળી લીધું, પણ હવે તમારી મિલકત તમે સંભાળો.
કરશનભાઈ, અમારા મમ્મી આ મકાનનો દસ્તાવેજ તમને આપીને ગયા છે?
હા, તો એમને જ આપે ને, બીજા કોને આપે?
હા ધાર્મિકભાઈ, મકાનનો દસ્તાવેજ અમારી પાસે જ છે.
હાશ, સારું કર્યું આ ડોશી મરી ગઈ ને, ઝાડ તૂટ્યું ને જગ્યા થઈ. હવે તો આ ઘર વેચીને અમે બોમ્બે સરસ મજાનો ફ્લેટ લઈશું. હમ.
વાહ, આ દસ્તાવેજને લઈને મમ્મીએ જે કંઈ પણ નિર્ણય લીધો છે ને, એ મને બહુ ગમ્યો.
શું?
હા, શું આ મકાન તો મમ્મીએ કરશનભાઈના નામે કરી દીધું. જુઓ આમાં આ કરશનભાઈની સહી છે અને મમ્મીની પણ સહી છે, અને આ 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર પર લખેલું પણ છે કે આ મકાનમાં કે આ મિલકતમાં મારા દીકરાને એક ફૂટી કોડી પણ નહીં મળે. આવું કઈ થોડું ચાલે?
ધાર્મિકભાઈ, અમે તો માસીને ના જ પાડી હતી કે અમારે પ્રોપર્ટી નથી જોતી, પણ મરતી વખતે માસીએ પોતાના સમ આપીને મારી પાસે સાઇન કરાવી, એટલે મારે ના છૂટકે સહી કરવી પડી. એટલે ધાર્મિકભાઈ, હા, તમારી પ્રોપર્ટી છે એટલે તમે જ રાખો.
હા સુલેખાબેન, તમે લોકો આવ્યા ને એ પહેલાં જ અમે નિર્ણય કર્યો હતો કે આ દસ્તાવેજ અમે તમને સોંપી દઈશું.
હા રમાબેન, સારું કર્યું કે પહેલા જ તમે સમજી ગયા, નહીતર મેં તો વિચારી લીધું હતું કે તમારા પર પોલીસ કેસ કરીને આ મિલકત અમારા નામે તો હું કરાવત જ, કેમ કે આ મિલકતમાં તમારો હક લાગતો જ નથી. કેમ મારા પર હાથ ઉપાડ્યો? તમારી હિંમત કેવી રીતના થઈ મને ઝાપટ મારી?
હા, તને ઝાપટ મારી, કારણ કે તારા જ કારણે હું મારી જનેતાની સેવા ન કરી શક્યો. અરે સેવા તો દૂરની વાત, પણ આ અંત ઘડીએ તારી જીદના કારણે હું એમનું મોઢું પણ ના જોઈ શક્યો.
ધાર્મિકભાઈ, હા, તમે શું કર્યું? સુલેખાબેન ઉપર હાથ ઉપાડ્યો? તમારે આવું ના કરાય.
કરશનભાઈ, આના તમે હકદાર છો, કારણ કે હું મારી સગી માની સેવા ન કરી શક્યો, એની કાળજી ન રાખી શક્યો, અને હું તો દીકરો કહેવાને લાયક જ નથી. સાચી સેવા તો તમે લોકોએ કરી છે. અંત ઘડીએ તમે એનો સાથ આપ્યો, એની જરૂરિયાત પૂરી કરી, તમે એની પડખે ઊભા હતા. અને જો મારા મમ્મીએ જે કંઈ પણ નક્કી કર્યું હોય ને એ બધું જ ઓકે હોય. આ મકાન તમારું છે ને તમારું જ રહેશે.
ધાર્મિક, હા શું બોલો છો તમે? ગાંડા તો નથી થઈ ગયા ને?
બીજો લાફો તો નથી ખાવો ને? ગાંડો હું નહીં, ગાંડી તું થઈ ગઈ છો. તને શું છે? મા બાપની સેવા કર્યા વગર તારે આ બધી પ્રોપર્ટી જોતી છે? અરે જરાક વિચાર તો કર. તમારે મા બાપની સેવા નથી કરવી, પણ એને આખી જિંદગી એનો પરસેવો પાડીને જે કંઈ પણ ભેગું કર્યું છે એ તમારે જોતું છે. શું કામ?
શું કામ તમને એ મળે? ક્યારેય ન મળવું જોઈએ. આપણી જેવા લોકો એ જ લાયક છે કે મા બાપની કોઈ પણ પ્રોપર્ટી એને ન મળવી જોઈએ.
ના ના ધાર્મિકભાઈ, હા, પ્રોપર્ટીના હકદાર તમે કહેવાય, અમે નહીં. હા, તમે લઈ લ્યો, અમારે કાંઈ નથી જોઈતું.
હું આ ક્યારેય ન લઈ શકું. મારા મમ્મીનું દિલ દુભાય. જો એમને રાજી ખુશીથી તમને આ મકાન આપ્યું હોય અને હું છીનવી લઉં, હું લઈ લઉં, તો મારા મમ્મીની આત્માને ક્યારેય શાંતિ ન મળે. હું તમને કહું છું ને, આ મકાન તમારું છે ને તમારું જ રહેશે. તમે આના હકદાર છો અને માલિક પણ. ચાલ અહીંયાથી.